મિત્રો, સૌપ્રથમ તો તમને આજથી શરૂ થતી ચૈત્ર નવરાત્રીની હાર્દિક શુભકામનાઓ. આજના વિડીયોમાં મિત્રો અમે તમને અમુક એવા ખાસ સંકેતો વિશે જણાવીશું, જે સંકેતો જો તમને મળે તો સમજી લેજો કે આ ચૈત્ર નવરાત્રીમાં માતાજી સ્વયં તમારા ઘરમાં પધારી ચૂક્યા છે, એ કે આજથી ચૈત્ર નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો છે. અને આ પવિત્ર નવ દિવસોમાં જો તમને આ સંકેત જોવા મળે તો આ સંકેતોથી તમે સમજી લેજો કે આ નવ દિવસો માતાજી તમારા ઘરમાં વાસ કરવાના છે. તો મિત્રો, આજની વિડિયો તમારા માટે ખૂબ જ લાભદાયક રહેવાનો છે અને ચૈત્ર નવરાત્રીમાં આવા સંકેતો તમને ત્યારે જ મળે છે જ્યારે સ્વયં માતાજી તમારા ઘરમાં બિરાજમાન થયા હોય. તમારા કુળદેવી અથવા તો માતાજી જ્યારે તમારી ગરીબી, નિર્ધનતા અને કષ્ટોને દૂર કરવા તમારા ઘરે આવે છે ત્યારે તમને આ ખાસ સંકેતો મળે છે. અને જ્યારે માતાજીની કૃપા તમારા પરિવાર પર હોય ત્યારે આ સંકેતો મળવાના શરૂ થઈ જાય છે. આ સંકેતોથી તમને આસાનીથી ખબર પડી શકશે કે માં દુર્ગા તમારી સાથે છે કે નહીં. ઘણા લોકોના મનમાં પ્રશ્ન હોય છે કે અમને કેવી રીતે ખબર પડે કે માતાજી અમારી સાથે છે? શું ચૈત્ર નવરાત્રીમાં માતાજી આપણા ઘરમાં સ્વયં આવે છે કે નહીં? તો મિત્રો, આજની વિડીયોમાં તમને ખૂબ જ ઉપયોગી જાણકારી મળવાની છે, તો આજની વિડીયોને અધૂરી છોડવાની ભૂલ ક્યારેય ન કરતા. આજની વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો સાથે શેર કરી દેજો. અને જો તમે પણ ઈચ્છો છો કે આ નવરાત્રીના નવ દિવસોમાં માતાજી સ્વયં તમારા ઘરમાં વાસ કરે અને તેમના આશીર્વાદ સદાય તમારા પરિવાર પર બન્યા રહે, તો કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માતાજી અથવા તમારી કુળદેવીનું નામ જરૂરથી લખી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. મિત્રો, ચૈત્ર નવરાત્રી એટલે માતાજીની પૂજા આરાધના કરીને તેમની કૃપા મેળવવાના ખાસ દિવસો. નવરાત્રીના પૂરા નવ દિવસો માતાજી તેમના ભક્તોની સાથે સૂક્ષ્મ રૂપ અથવા તો ઉર્જાના રૂપમાં રહે છે. મિત્રો, આ દસ સંકેતોથી તમને ખબર પડી શકે છે કે માં દુર્ગા તમારી સાથે છે કે નહીં. તો મિત્રો, આવો સૌથી પહેલા આપણે જાણીએ કે ચૈત્ર નવરાત્રી શા માટે મનાવવામાં આવે છે. તો આવો ભક્તો, આપણે જાણીએ કે નવરાત્રીનું પર્વ શા માટે મનાવવામાં આવે છે.
આ વર્ષે ચૈત્ર નવરાત્રી પૂરા નવ દિવસો સુધી ચાલશે, એટલે કે નવ દિવસો સુધી ભક્તો માતાજીની પૂજા અર્ચના કરી શકશે. મિત્રો, ચૈત્ર નવરાત્રીનો પહેલો ઉપવાસ ત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ રાખવામાં આવશે અને તેનું સમાપન સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ થશે. ઘટ સ્થાપના એટલે કે કળશ સ્થાપનાનું શુભ મુહૂર્ત સવારે છ વાગીને એક મિનિટથી લઈને દસ વાગીને બે મિનિટ સુધી રહેવાનું છે અને અભિજીત મુહૂર્ત બપોરે બાર વાગીને એક મિનિટથી લઈને વાગીને પચાસ મિનિટ સુધી રહેવાનું છે. આ બંનેમાંથી કોઈપણ સમયે કળશ સ્થાપના કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. આ વર્ષે નવરાત્રીમાં પંચમી તિથિનો ક્ષય થઈ રહ્યો છે, જેના કારણે નવરાત્રી આઠ દિવસોની થશે. મહા આઠમનું વ્રત પાંચ એપ્રિલ અને મહાનવમીનું વ્રત છ એપ્રિલના રોજ રાખવામાં આવશે. વ્રત પારણા દસમી તિથિ એટલે કે સાત એપ્રિલના રોજ કરવામાં આવશે અને આ તિથિઓનું પાલન કરતા તમે નવરાત્રીનું વ્રત અને પૂજા કરી શકો છો. આવો ભક્તો, હવે આપણે જાણીએ કે ચૈત્ર નવરાત્રી શા માટે મનાવવામાં આવે છે. નવરાત્રી મનાવવા પાછળ એક પૌરાણિક કથા છે. કહેવામાં આવે છે કે મા દુર્ગાએ મહિષાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને મહિષાસુરને ભગવાન બ્રહ્મા પાસેથી અમૃતનું વરદાન પ્રાપ્ત હતું, જેના કારણે તે પૃથ્વીથી લઈને સ્વર્ગ સુધી તમામ લોકોને હેરાન પરેશાન કરી રહ્યો હતો. તેના અત્યાચારોથી તંગ આવીને તમામ દેવી દેવતા ભગવાન વિષ્ણુ, ભગવાન બ્રહ્મા, ભગવાન ભોલેનાથ પાસે પહોંચ્યા. ત્યારે ભગવાન શિવ, વિષ્ણુ અને અન્ય દેવતાઓના ક્રોધથી એક દિવ્ય જ્યોતિ પ્રગટ થઈ અને તે જ્યોતિથી મા દુર્ગાનું અવતરણ થયું. આ રીતે આદિશક્તિ પ્રગટ થયા. ત્યારબાદ તમામ દેવી દેવતાઓએ તેમને દિવ્ય અસ્ત્ર શસ્ત્ર પ્રદાન કર્યા. ત્યારે મા દુર્ગાએ મહિષાસુરને યુદ્ધ માટે લલકાર્યો અને નવ દિવસો સુધી ભયંકર યુદ્ધ ચાલ્યું અને મા દુર્ગાએ મહિષાસુરનો વધ કરી દીધો. એવું માનવામાં આવે છે કે આ નવ દિવસો દરમિયાન મા દુર્ગાએ વિભિન્ન રૂપ ધારણ કર્યા અને અનેક રાક્ષસોનો સંહાર કર્યો હતો અને આ જ કારણ છે કે આ નવ દિવસો નવરાત્રીના રૂપમાં મનાવવામાં આવે છે. શાસ્ત્રોમાં ચૈત્ર નવરાત્રીનું વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે ચૈત્ર નવરાત્રીના નવ દિવસો સાધના અને ભક્તિ કરીને વ્યક્તિ માનસિક અને શારીરિક રૂપથી અધિક શક્તિશાળી બની જાય છે. તેની આધ્યાત્મિક ઊર્જા વધે છે અને પોતાની અંદર નકારાત્મક ભાવનાઓ જેમ કે ક્રોધ, અહંકાર, ઈર્ષા અને લોભથી મુક્ત થઈ જાય છે, જેનાથી મન અને શરીર શુદ્ધ થઈ જાય છે.
અને બુદ્ધિ સ્વસ્થ દિશામાં કામ કરવા લાગે છે. મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે જો માતાજી આપણી સાથે હોય છે તો કેવા કેવા સંકેતો મળે છે. તેથી મિત્રો, આ વિડીયોને ધ્યાનપૂર્વક સાંભળજો અને જો તમે પણ ઈચ્છો છો કે માતાજીની કૃપા સદાય તમારા પરિવાર પર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી અથવા તમારી કુળદેવીનું નામ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, શાસ્ત્રો અને ભક્તોના અનુભવોના આધાર પર આ સંકેતોનો ઉલ્લેખ કરવામાં આવે છે, જેનાથી તમે જાણી શકો છો કે માતાજી તમારી પૂજાથી પ્રસન્ન છે અને તેમની કૃપા તમારા પર બનેલી છે. જ્યારે તમે પૂજા કરી રહ્યા હોય અને અચાનક તમે ભાવુક થઈ જા અને તમારી આંખો ભરાઈ આવે અને આંસુ વહેવા લાગે, તો આ એ વાતનો સંકેત છે કે માતાજીની કૃપા તમારા પર બનેલી છે. મિત્રો, તમે આમ તો લગભગ રોજ પૂજા કરતા હશો, પરંતુ આવું તમારી સાથે વારંવાર નથી બનતું અને કોઈ દિવસ આવું બને તો સમજી લેજો કે માતાજી તમારાથી પ્રસન્ન છે. મિત્રો, બીજો સંકેત એ છે કે પૂજાના સમયે તમને મહેસૂસ થાય કે કોઈ તમારી પાછળ ઊભું રહ્યું છે, પરંતુ જ્યારે તમે પાછળ જોશો તો કોઈ નહીં હોય, તો સમજી લેજો કે માતાજી ઉર્જાના સ્વરૂપમાં તમારી પાસે ઉપસ્થિત છે અને તે તેમની ઉપસ્થિતિનો આભાસ આવી રીતે જ ભક્તોને કરાવે છે. મિત્રો, ત્રીજો સંકેત છે તે તમારા ઘરમાં અચાનક જુગનું જોવા મળી જાય અને તમારા કપડાં અથવા શરીર પર આવીને બેસી જાય, તો આ પણ માતાજીની કૃપાનો સંકેત માનવામાં આવે છે. મિત્રો, જ્યાં માતાજીની દિવ્ય શક્તિઓ હોય છે ત્યાં તેમની ઉર્જા પણ બની રહે છે. માતાજીની ઉર્જાનું સ્વરૂપ હોય છે ત્યાં અમુક વિશેષ સંકેત જોવા મળે છે. જો કોઈ દૈવીય શક્તિની ઉર્જા તમારી આસપાસ હોય તો તમારા શરીરમાં આપોઆપ જ ઉર્જાનો સંચાર થવા લાગે છે. મિત્રો, ત્રીજો સંકેત એ છે કે જો રાત્રે અચાનક તમે અચાનક તમારી ઊંઘ ઉડી જાય તો સમજી લેવું કે માતાજી તમારી આસપાસ છે અને તે તમને કોઈ સંદેશ અથવા સંકેતના રૂપથી જાગૃત કરવા માંગે છે. આ એક દિવ્ય અનુભૂતિ હોય છે જે માત્ર માતાજીની કૃપાથી જ સંભવ હોય છે. ચોથો સંકેત એ છે કે જો તમને તમારા ઘરની આસપાસ કોઈ વિશેષ સુગંધનો અનુભવ થાય, જેમ કે કોઈ અત્તર, લોબાન, ધૂપ અથવા અન્ય કોઈ ફૂલોની સુગંધ જે સામાન્ય રૂપથી ત્યાં હોતા નથી, તો સમજી લેજો કે તે માતાજીની ઉપસ્થિતિ તમારી આસપાસ છે. કારણ કે માતાજી જ્યાં પણ જાય છે ત્યાં એક દિવ્ય સુગંધ આપમેળે જ ફેલાવવા લાગે છે. જો આ દિવ્ય સુગંધ તમને આવી રહી હોય અને અનુભવી રહ્યા હોય તો સમજી લેજો કે આ માતા રાણીનું સાનિધ્ય તમારા પર છે.
જો નવરાત્રી દરમિયાન તમને સપનામાં કોઈ નાની કન્યા જોવા મળે તો તે પણ શુભ સંકેત માનવામાં આવે છે, કારણ કે શાસ્ત્રોમાં નાની કન્યાઓને દેવીનું સ્વરૂપ માનવામાં આવે છે. જો તમને નવરાત્રીના સમયે સ્વપ્નમાં કોઈ કન્યા જોવા મળે અથવા લાલ વસ્ત્ર જોવા મળે તો સમજી લેજો કે માતાજી તમારી સાથે છે અને તેમની કૃપા સદાય તમારા ઉપર બનેલી છે. તેના સિવાય જો તમે ક્યારેક દીવો પ્રગટાવી રહ્યા હોય અને જ્યોતની દિવેટમાં એક વિશેષ આકાર બનવા લાગે અથવા તેમાં કોઈ અનોખું રૂપ બનવા લાગે તો આ પણ એ વાતનો સંકેત છે કે માતા રાની તમારી સાથે છે. નવરાત્રી દરમિયાન માતાજી પોતાના ભક્તોને આવી રીતે સંકેતો આપીને પોતાની ઉપસ્થિતિનો આભાસ કરાવે છે. મિત્રો, હવે ચાલો જાણીએ કે જ્યારે માતાજી તમારા ઘરમાં સ્વયં બિરાજમાન થઈ જાય છે તો કયા કયા સંકેતો જોવા મળે છે. મિત્રો, ઘણીવાર એવું થાય છે કે જ્યારે માતાજી કોઈના ઘરમાં પ્રવેશ કરે છે તો તે પરિવારને તેનો આભાસ નથી હોતો. તે લોકો એ સમજી નથી શકતા કે માતાજી ક્યારે આયા અને ક્યારે ચાલે ગયા. પરંતુ અમુક વિશેષ લક્ષણ હોય છે જેનાથી એ જાણી શકાય છે કે માતાજી તમારા ઘરમાં બિરાજમાન થઈ ચૂક્યા છે. અને જો માતાજી સ્વયં તમારા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે તો હવે જલ્દી જ તમારા જીવનના પ્રશ્નો સમાપ્ત થવાના છે અને તમારી ઉન્નતિ દિવસે બે ગણી અને રાત્રે ચાર ગણી થવા લાગવાની છે. પછી મિત્રો, તમારે એવું તે શું કરવાનું છે જેથી તમારી કોઈ પણ મનોકામના તરત જ પૂરી થઈ જાય? જો મિત્રો તમે આ એક વિશેષ કાર્ય કરો છો તો તમારી ઈચ્છાઓ જલ્દી જ પૂરી થવા લાગે છે. મા દુર્ગા આ સમયે ચૈતન્ય હોય છે, તેથી આ દિવસોમાં કરવામાં આવેલી સાચી ભક્તિનું પરિણામ તુરંત જ જોવા મળી શકે છે. તેવી જ રીતે જો કોઈ ખોટું કામ કરે છે તો માતાજીનું ચૈતન્ય સ્વરૂપ તેને તત્કાલ રૂપથી દંડિત પણ કરે છે. ચૈત્ર નવરાત્રીના પૂરા નવ દિવસો સુધી આપણે પૂરી રીતે સાત્વિક વિચારોમાં રહેવું જોઈએ. આ નવ દિવસોમાં છળ, કપટ અને દ્વેષ જેવા નકારાત્મક વિચારોથી દૂર રહેવું જોઈએ. જ્યારે મા દુર્ગા કોઈના ઘરમાં બિરાજમાન થાય છે તો તે સ્થાન તીર્થ સ્થાનથી પણ વધારે પવિત્ર અને શુદ્ધ બની જાય છે. ત્યાં રહેવાવાળા તમામ લોકોની બુદ્ધિ ભક્તિમાં લાગી જાય છે અને ઘરનું વાતાવરણ અત્યંત શાંત અને સકારાત્મક બની જાય છે.
તમે પણ તમારા ઘરમાં આ સંકેતોને ધ્યાનથી જુઓ. જો તમને આમાંથી કોઈ પણ સંકેત મળે તો સમજી લેજો કે માતાજી સ્વયં તમારા ઘરમાં આવી ચૂક્યા છે. તો આવો ભક્તો, જાણીએ એ સંકેતો વિશે. પરંતુ મિત્રો, હજુ સુધી જો તમે વિડીયોને લાઇક નથી કર્યો તો આજની વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. અને આ ખૂબ જ માહિતીપ્રદ વિડીયોને તમારા મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર પણ જરૂરથી કરી દેજો, જેથી આ દિવ્ય જ્ઞાનનો લાભ સૌ કોઈ પ્રાપ્ત કરી શકે. તમારા એક નાનકડા લાઇકથી અમને ખૂબ જ પ્રેરણા મળતી હોય છે, જેથી અમે તમારા માટે શાસ્ત્રો અને પ્રાચીન ગ્રંથો અને પૌરાણિક કથાઓથી જોડાયેલી જાણકારી તમારા માટે લાવી શકીએ. મિત્રો, માતાજી જ્યારે તમારા ઘરમાં પ્રવેશ કરે છે અને ત્યાં બિરાજમાન થાય છે, પરંતુ આપણે પોતાની અજ્ઞાનતાના કારણે આ સંકેતોને ઓળખી નથી શકતા. અને જ્યારે માતાજી સ્વયં આપણા ઘરમાં બિરાજમાન થાય છે તો આપણી દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. પરંતુ ઘણીવાર આપણે આ સોનેરી અવસરને ઓળખી નથી શકતા. તેથી મિત્રો, આજે આપણે વિસ્તારથી જાણીશું કે માતાજી ઘરમાં પ્રવેશ કરે છે તો કયા કયા શુભ સંકેતો મળે છે અને તેમની કૃપાથી કેવા ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, તમારા ઘરે ગાય માતાનું આવવું એક અત્યંત મહત્વપૂર્ણ સંકેત હોય છે. જે ઘરમાં માં નવદુર્ગા નિવાસ કરે છે ત્યાં તેમની પ્રિય ગાય માતા વારંવાર દર્શન કરવા માટે આવે છે. આ ગાય માતા તમારા ઘરની આસપાસ ફરતી રહે છે અને ઘરના દ્વાર પર વારંવાર જોવા મળે છે. તો આ એ વાતનું પ્રમાણ છે કે માતાજીની કૃપા તમારા પર બનેલી છે. અને ગાય માતા તમારા ઘર સામેથી નવ દિવસો સુધી ન જાય તો સમજી લેજો કે માતાજી સ્વયં તમારા ઘરમાં આવી ચૂક્યા છે. મિત્રો, બીજો સંકેત છે કે મધમાખીનું તમારા ઘરમાં આવવું. મધમાખીને મા દુર્ગાની બ્રાહ્મણી સ્વરૂપનું પ્રતીક માનવામાં આવે છે. જે ઘરમાં ચૈત્ર નવરાત્રી દરમિયાન મધમાખી આવે છે ત્યાં માતાજીની ઉપસ્થિતિ માનવામાં આવે છે. મધમાખી નવદુર્ગાના દર્શન કરવા માટે સેવિકાના રૂપમાં આવે છે અને આ એ વાતનો સંકેત હોય છે કે માતાજીનું આગમન તમારા ઘરે થઈ ચૂક્યું છે. ત્રીજો સંકેત છે કે જો તમે નવરાત્રી દરમિયાન માતાજીની ભક્તિ કરવા માટે દીવો પ્રગટાવો છો અને તે દીવાની વાટ સામાન્ય દીવા કરતાં વધારે તેજસ્વી પ્રગટી રહી હોય તો સમજી લેજો કે માતાજી સ્વયં ત્યાં બિરાજમાન છે અને તમને તમારા અંતરમાં પણ માતાજીની ઉપસ્થિતિનો અનુભવ થશે. અને આ વાત માતાજી અને તેમની ઉર્જાના પ્રભાવને વધારે છે.
જે એ વાતનો સંકેત છે કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે. ચોથો સંકેત એ છે કે દીવાની વાટમાં ફૂલ બનવા લાગે. જો નવરાત્રી દરમિયાન તમે પ્રગટાવેલા દીવાની વાટમાં અચાનક ફૂલ જેવી આકૃતિ બનવા લાગે તો આ સ્પષ્ટ સંકેત છે કે માતાજી તમારાથી ખૂબ જ પ્રસન્ન છે અને હવે તેમની વિશેષ કૃપા તમારા પર વરસવાની છે. આ એ વાતનો ખાસ સંકેત છે કે માતાજી તમારા ઘરમાં ઉપસ્થિત છે અને ખૂબ જ જલ્દી તમારા તમામ દુઃખોનો નાશ થવાનો છે. મિત્રો, હવે વાત કરીએ પાંચમા સંકેત વિશે. નવરાત્રી દરમિયાન અચાનક કાળી કીડીઓનું ઝુંડ જોવા મળે તો આ એ વાતનું પ્રતીક છે કે માતાજી તમારા ઘરમાં પ્રવેશ કરી ચૂક્યા છે અને તેમની કૃપા તમારા પર બનેલી છે. મિત્રો, છઠ્ઠો સંકેત છે કે જો નવરાત્રી દરમિયાન ખાસ કરીને પૂજાના સમયે તમારા ઘરમાં વગર કોઈ કારણે ચંદન, અત્તર, ધૂપ અથવા ફૂલો જેવી દિવ્ય સુગંધ મહેસૂસ થાય તો સમજી લેજો કે માતાજી તમારા ઘરમાં આવી ચૂક્યા છે અને તેમની ઉપસ્થિતિનો અહેસાસ કરાવી રહ્યા છે. સાતમો સંકેત છે કે પૂજા સ્થાન પર ઠંડી હવાનું મહેસૂસ થવું. જો પૂજા દરમિયાન અચાનક તમને પૂજા સ્થળ પર ઠંડી હવા ચાલવા લાગે તો આ પણ એક સંકેત છે કે માતાજી ત્યાં ઉપસ્થિત છે અને પોતાની દિવ્ય ઉપસ્થિતિનો અનુભવ કરાવી રહ્યા છે. જો નવરાત્રિના આ પાવન દિવસોમાં કોઈ ફાટેલા તૂટેલા કપડાં પહેરીને કોઈ ભિક્ષુક તમારા દ્વાર પર આવે તો સમજી લેજો કે માતાજીનું યાચક રૂપ તમારી પરીક્ષા લેવા માટે આવ્યું હોઈ શકે છે. તેથી ચૈત્ર નવરાત્રીમાં કોઈ પણ ભિક્ષુક અથવા કન્યા તમારા ઘરે કંઈક માંગવા આવે તો તેને ખાલી હાથે ન મોકલવી જોઈએ. આ વિશેષ સંકેત હોય છે, તેથી આ વાતનું ધ્યાન રાખવું જોઈએ. નવરાત્રી દરમિયાન ઘરના મંદિરમાં હિપકલી જોવા મળે તો માં લક્ષ્મીના આગમનનો શુભ સંકેત માનવામાં આવે છે. કહેવામાં આવે છે કે તેનાથી માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને ઘરમાં ધન લાભની સાથે શુભ સમાચાર પણ મળી શકે છે. ચૈત્ર નવરાત્રીમાં સૌથી વધારે મહત્વ કન્યા પૂજનનું હોય છે. માતાજી વ્રત અને ઉપવાસથી એટલા પ્રસન્ન નથી થતા જેટલા કન્યાઓની સેવા અને પૂજન કરવાથી થાય છે. તેથી આ દરમિયાન નાની બાળાઓને માતાજીનું સ્વરૂપ માનીને ભોજન કરાવવામાં આવે છે અને ભેટ ઉપહાર આપીને આશીર્વાદ પ્રાપ્ત કરવામાં આવે છે. જો કન્યાઓ તમારા દ્વારા આપવામાં આવેલા ભેટ ઉપહારને ખુશી ખુશી સ્વીકાર કરી લે છે તો તેનો અર્થ છે કે માતાજીએ તમારી ભેટ સ્વીકાર કરી લીધી છે. જેના પર કન્યાઓ પ્રસન્ન હોય છે તેના પર માતાજીના વિશેષ આશીર્વાદ હોય છે અને તેમની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. ચૈત્ર નવરાત્રીમાં બેથી દસ વર્ષ સુધીની કન્યાઓનું પૂજન આઠમ અને નવમીના દિવસે કરવું શુભ માનવામાં આવે છે. આ દિવસે કન્યાઓના પગ ધોઈને તેમને ભોજન કરાવી ભેટ ઉપહાર આપવી જોઈએ અને તેમના પ્રતિ શ્રદ્ધા વ્યક્ત કરવી પુણ્યકારી હોય છે. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે અને ધનની કમી આવતી નથી. જો તમે કન્યાઓને સુંદર ઉપહાર જેમ કે ચોકલેટ બોક્સ, કપડાં, સ્ટીલના વાસણો વગેરે આપી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે કાળા રંગના કપડાં અથવા લોખંડથી બનેલી કોઈપણ ચીજ વસ્તુ ભેટ ઉપહારમાં ન આપવી જોઈએ. જ્યારે કન્યાઓ તમારા ઘરથી પ્રસ્થાન કરે તો તેમના ચરણ સ્પર્શ કરવા જોઈએ અને પોતાના મનની પ્રાર્થના સાચા દિલથી માતાજી સામે રાખવી જોઈએ. જો તમે સાચા મન, પૂરી શ્રદ્ધા અને ભાવથી કોઈ પણ મનોકામના માતાજી સમક્ષ પ્રગટ કરશો તો માતાજી તમારી મનોકામના અવશ્ય પૂરી કરશે અને તમારા ઘરના તમામ દુઃખ, દર્દ અને કષ્ટોને દૂર કરી દેશે. તો મિત્રો, આ હતી આજની આપણી મહત્વપૂર્ણ વિડિયો. આશા છે કે આ વિડિયોના માધ્યમથી તમને ખૂબ જ ઉપયોગી જાણકારી પ્રાપ્ત થઈ હશે. તો આ રીતે નવરાત્રિના આ પાવન નવ દિવસોમાં આ સંકેત તમને જોવા મળે તો સમજી લેજો કે માતાજી સ્વયં તમારા ઘરમાં બિરાજમાન છે. તો મિત્રો, આજની આ વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર જરૂરથી કરી દેજો. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. ફરીથી મળીશું એક નવી વિડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માં લક્ષ્મી.